આ હું નિહાળમાં જી તે વાવ પ્રાથમિક શાળા, ગુજરાતી શાળા. હું વાવમાં જી નિહાળમાં છોકરીનો દાખલો ગલાવવા માટે, તો છોકરીનો દાખલો ગલાવવા માટે જી તો મેં મેડમને દાખલો આપ્યો, તો છોકરીઓને બહાર પાણી રેડતા હતા. પાણી રેડતા હતા તો મેં એવું કીધું કે શું થયું છે, આ બધું શું છે, થોડું જણાવશો એમ. તો આ મેડમ એવું કહેશે કે શું જાણવાનું બેન, આ તો થોડીક દાજ લાગી છે કે એમ, કુકરના છાંટા ઉડ્યા છે કે એમ. તો કે અમે કે હવે કપડાં જ બદલાવા છોકરીઓને ઘેર મોકલતા હતા એમ. અને છોકરીઓ મેં જોઈ ત્યારે છોકરીઓ તો બધી ડારવાળી હતા, છોકરીઓ બધી ડારવાળી હતી. અને મેડમને એવું કહે કે છોકરી મમ્મી પપ્પાને ઘરે જઈને કહેશો ના એમ, મમ્મી પપ્પા લડશે એમ, હવે ઘેર જઈને તમે કપડાં બદલીને પાછા આવો નિહારમાં એમ. હું એટલામાં જઈ પડી. તો મને કે કીધું કે હવે કે બધું બહુ લોબુ ના કરશો, હવે જે થઈ ગયું એ થઈ ગયું, કે સારું થઈ જશે એમ, બહુ દગાઈઓ નથી છોકરીઓ એમ.
પછી
પછી અમે કીધું કે અમે 2 કલાક તો અમે ખાલી બહાર જ લઈને બેસી રહ્યો, તો એમની કોઈ સારવાર નહીં કે કોઈ દવા નહીં, કશું નહીં.
બનાવ શું બન્યો?
બનાવ બન્યો, કુકરનું ઢાંકણું ઉડ્યું, દાળ બાફા મૂકેલી, તો છોકરીઓ દાળ ઢોકળા કાપવા જઈ લ્યો, કાપવા બોલાવી લ્યો છોકરીઓને. છોકરીઓ દાળ ઢોકળા કાપવા જ ગયો, એમાં પેલી બે જણીઓ અંત્ય બનાવતી લ્યો, એ બનાવતી લ્યો, એ બહાર નાઠ્યો અને છોકરીઓ ચારેય મહિની મય છોકરીઓ બધી પછી દાળ ઢોરાઈ રહી તો એકબીજાનો હાથ ઝાલીને છોકરીઓ દરવાજો ખોલીને નાઠ્યો, નીકળી ગઈ. હા, દાજી છે છોકરીઓ પગે. તો છોકરીઓ અત્યારે અમે ઘેર લઈ જઈએ ને તો રડે છે લાઈ બરેતા.
છોકરીઓ શું કરાવતા હતા લોકો?
છોકરીઓને દાળ ઢોકરીના પેલા ઢોકળા કપાવતા હતા છપાવથી.
તમને ખબર જ આવું કામ કરાવે છે?
ના, નથી ખબર સાહેબ, મેં તો આ પહેલા ધોરણથી છોકરીને મોકલું, તમે આજે જ જોવાનું કે આવું છોકરીઓને કામ કરાવે છે.
તો તમે ક્યાં આવ્યા છો? શું થવું જોઈએ?
અમે પોલીસ સ્ટેશને આવ્યા, અમારે પોલીસ કેસ કરવા આવ્યા છે, તો અમારે આ કાર્યવાહી આગળ કરવાની.
શું નામ તમારું?
ઉર્મિલાબેન રાજુભાઈ.
આ કુકર ફાટ્યું એવું કે.
પછી?
આ કઈ કે આ બી ચાર છોકરીઓ દગાઈયો.
હવે શું કહેવું તમારું?
હે, એ તો દગાઈઓ છે તે એમને એ જવાબદાર કોણ? જવાબદાર તો હવે કાયદેસર સંચાલક ના હોય, સાહેબો એ મોકલ્યો હોય તો એવું થાય ને. એ જવાબદાર કોણ? સાહેબો જવાબદાર હોય.
આમાં શું થવું જોઈએ?
અરે કાયદેસર બીજા વખત બીજો ચાર છોકરીઓ મળશે અને ચાર છોકરીઓ મોકલશે તો એ શિક્ષા એ થવી જોઈએ ને. શિક્ષકોને તો એમને શિક્ષા મળવી જોઈએ.
અહીંયા કોણ છે તમારા આચાર્ય?
ઋષિકેશ. હા, સારામાં સારી સજાઓ થવી જોઈએ, એ તો કાયદામાં જે લાગતી હોય એ થાય.
આજરોજ સવારે હું ઓફિસમાં પ્રવેશોત્સવની કામગીરી કરતો હતો અને ત્યારબાદ મને ઓફિસમાં ખબર પડી કે કુકરમાંથી હવા લીકેજ થઈ દાળના ગરમ પાણીની, અને એમાં એક બે ચાર પાંચ બાળકો અહીંયા ઊભા હશે તો એમના પગમાં સહેજ દાઝ્યું હશે. તો તાત્કાલિક શિક્ષકોએ પાણી એને છંટકાવ કરી પગમાં અને ત્યાર પછી ઓફિસના ઓટલે લાવ્યા અને ઓફિસના ઓટલા લાવ્યા પછી અમારા આસિસ્ટન્ટ બેનશ્રીએ બરફ લગાવ્યો અને બરફ લગાવ્યા પછી ત્યાંથી પાછા મારી પાસે જે સોફ્રોમાઇસિન ટ્યુબ હતી મેડિકલમાં, તો એ મેડિકલની ટ્યુબ આપીને ઘસાઈ. પછી બાળકોને અમે કહ્યું કે જો વધારે હોય તો આપણે દવાખાને જઈએ, અને ભીના કપડાં હતા એટલે મેં કહ્યું કદાચ તમે ભીના છો તો કદાચ કોરા કપડાં પહેરીને આવો એમ. પણ ત્યાર પછી હે,
આ બાળકીઓ શું કરતી હતી અહીંયા? આ બાળકીઓ શું કરતી હતી અહીંયા?
અહીંયા ઊભા હતા.
કુકર પાસે ઊભી હતી?
ના, કુકર પાસે નહીં, આ દરવાજા પાસે. કુકર તો અંદરની સાઈડ હતો અને એમાંથી હવા લીકેજ થઈ એટલા માટે.
આ વાલીઓના
આ બરાબર. આમાં એક જ વસ્તુ થઈ. જો હવે તમામ વસ્તુઓ મધ્યાહન ભોજન સંચાલિકા અને રસોઈયા જે હોય એમને જ બધી કરવાની આવે છે અને બાળકોને આ સાઈડથી હવે બિલકુલ
માટે જવાબદાર કોણ છે?
હાલ પડતા તો મારી પણ એટલી જવાબદારી આવે, સંચાલકની પણ એટલી જવાબદારી આવે.